Hello my YouTube family, welcome back to RL family vlog. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે થોડુંક મારે વ્લોગ સ્ટાર્ટ કરવામાં લેટ થઈ ગયું, કારણ કે અત્યારે વાગી ગયા છે 10:30, નહીં, 11 થવા આવ્યા. અત્યારે વાગી ગયા 11 ને મારી તબિયત કાલની થોડીક નરમ છે, એટલે આજે મેં થોડોક લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો ને સવારે બધા બેઠા હતા. કાલે લગ્નમાંથી આવે ને સીધો મને થોડોક તાવ સીડ્યો હતો. તે લગ્નમાંથી આવતો ત્યારે જ ગામમાં દવા લઈ આવ્યા હતા ને થોડીક ઉધરસના લીધે ગળામાં ખીચખીચ થતી હતી, તો દવા લઈ આવ્યા તો રેડી થઈ ગયું. અત્યારે થોડું થોડું અસર હે, બાકી રેડી હે. ને કાલ લગ્નમાંથી હેઠા વાગે 6:30 વાગે આવ્યા. વેરા પાણી કરીને કંઈ મારે આવે ને બ્લોગ શૂટ કરવાની ત્યાં વેરક નહોતી. પછી આવે ને સીધી હુવે ગઈ હતી. ખાવા ટાણે ઉઠી હતી, ખાઈને દવા પીને હુવે ગઈ હતી. સવારે તો વહેલી ઉઠી ગઈ હતી. પણ કરણભાઈ ને બધા હજુ મારે આજે સાંજે સાંજીમાં જવાનું, આજે લગ્ન એકાદા દીના બાકી છે, તો સાંજે હે પ્રોગ્રામ. આજે દિવસના ઓફ હે, ડેના ઓફ હે, નાઇટનું રિસેપ્શનનું હોય બધું. તો બધું હે ને, હાલો ઘરના કામ કરે બધા બતાવો તમને. આજ હે ને ફોનમાં બધા કૂકા મારતા હતા. મને કરણભાઈને હરખા હરખા શિયાળી બેઠા નથી. મણી વાર આવી ગયો તો હાલો આજ કંઈક નવીન શાક બનાવીએ અને ખાવાની. અહીં મને જરાક માંદો પડે એટલે ઓછું ભાવે. મેં કીધું હાલો કંઈક નવીન બનાવી દી, બધા તૈયારીઓ કરે. કાં બનાવે એ બતાવો. ચણા ઓલરેડી ફોલાઈને રેડી થઈ ગયા. આમાં નખાઈ ગયા, આમાં નાખ્યા રીંગણા, ટમેટા મોરાઈ ગયા ને ડુંગળી થોડીક મોરે નાખવી હોય. આજે દેશી ચણાની દાળ બનાવવાની. અચાનક આવી ગઈ ને ચણા ખાવાનું મને યાદ નતા આવતું. આમ ખાઈએ. હા, એ બધા છે ને કેટલા ચણા મળે નાખે હજે એટલા કે ક્રેકા, પણ આ ઝીણું ઝીણું કામકાજ છે ને એટલે પણ આ ખાવાની મજા આવે. બને તો ખબર પડે, અમે પહેલી વાર ટ્રાય કરીએ. એક જ પોપટો નીકળે ના બફાય એટલે ટમેટા રેડી થઈ તો મૂકી દીધા. આમાં નમક નાખી દે જરાક એક, પછી ઢાંકણું બંધ કરી દે. પછી ધાણા અંતે રેડી કરવાનું હે. આરું મારું બાફવાનું હે, લીલા ચણા હે એટલે તરત બફાઈ જાય, બે ત્રણ સીટી થાય એટલે રેડી. ટમેટા સડે.
ચણાની દાળ ફ્રાય.
ને અહીંયા મસાલો રેડી થાય.
પછી ભેગા જીરા રાઈસ.
જીરા રાઈસ, હા, આપણે કંઈ વાંધો નથી.
બિરયાની.
લીલા, તારે જે ધાણા મોર દેવાના. તું નહીં ગા ઓય, ધાણા મોર દેવાના. ને ચણા પણ આપણે એકદમ મસ્ત જો બફાઈ શું દઈ ગયા કામ દે. ટન ગ્રેવી કરી નાખવાની જરૂર હતી, પણ યાદ ન આવ્યું. જલ્દી જલ્દીમાં 11:30 રીતે નક્કી કર્યું, 11 વાગે નક્કી કર્યું, ત્રણ થઈ ગયા 11:30. આ તને હીરાવાનું પાછું મોડું થાય એટલે બધું ઝડપ ઝડપમાં કર્યું. અરે ઓલા શાક જેવું દેખાય, પંજાબીઓનું શાક ન હોય, શાક ને સણની કી રોટી. એવો જ કલર આવી લીલો લીલો. હલો, તો અત્યારે થઈ ગયા બપોર ને બપોરા પાણી કરે ને બસ ઠામ બામ ધોવન પરવારે ગયા ને મસ્ત ચણાનું દાળ કે કયો કે શાક કયો ને બાજરીના રોટલા ખાઈને પરવારે ગયા. મને હાંજે થોડુંક નહોતું ભાઈ, વટાણે બહુ મસ્ત મજા આવી ગઈ એવું શાક બન્યું હતું. તે હવે થોડીક વાર રેસ્ટ કરી લઈએ પછી. હાલો, તો અમે થઈ ગયા એકદમ રેડી ને અત્યારે 6:30 જેવો ટાઈમ થઈ ગયો અને મને જાય રિસેપ્શનમાં. ભાવના બે ગ્રીન ગ્રીનમાં હે, એકદમ થઈ ગયું રેડી. ને અમારે મહેમાન મલક આવ્યા હતી, બધા ભેગા તૈયાર થઈને ભેગા નીકળીએ. એકલી લાખ મોટી આવ્યા ને આ મારી દેરાણી થાય, આ નિર્મલ મને હારાની વહુ થાય, હીરા મમ્મી જો આવી ગયા. ને આ જો લીલા, લીલા મોહિયાણી હે. અમે લગ્ન કરવા ગયા હતા ને મામિયાણીએ ઈ હે.
હું તારા ફોટો કરે.
તો કહેતા ભૂલે જા ગોર્યું ત્યાં એટલે રેડી હે, વાંધો નથી. એટલે બધા જાય મણી ઘેરે ઉકલતું નકર મેં પહેલા તો હે ને વિચાર કર્યો હતો કે હું ઘેરે બધા જજો, પણ આ બધા માનતા નથી કે હાલ વેલેરી હાટે ભાગી જજો.
વહેલું વહેલું કોઈ નહીં આવે ભાઈ.
ને લીલો અમે બધી ત્યાં થઈ હતી રેડી થવા મેં ગાલીએ તમારું પર્સ નાખી, સોરી પોકેટ. ને મારે મતલબ બધા મહેમાન બધા વિડીયો શૂટ કરવાનું કે વેરક નતા, તો હાલો સીધા મળીએ સાંજીમાં. ને સાંજે અમારે અહીંયા સમાજી જ છે, એટલે ઢુકડી જ છે, 2 મિનિટની દૂરી ઉપર. અમારે લગ્ન હોય ને તે કન્ટિન્યુ 3 દિવસના, એકના લગ્ન 3 દિવસને હોય, સાંજી, જાન ને વારણું. તો આજે હે ને વારણું રિસેપ્શન બે સાથે છે કરવાનું. હાલો હાલો, અમે રેડી જ છે.
ધ્રાથી ન લેવાય, ધ્રાથી ન લેવાય કોઈ નહીં. એ કિયાન મન માને ને તો જ લેવાય. આના પતિદેવને વીડિયો નથી આવું, મારા દેરને. ના ના, બધા આપણા જીવન હોય ને, આપણા બે જીવન. મહેમાન નીકળે ગાડી વાળા ને અડધા કમી રહ્યા બાઈક વાળા. સનસેટ થઈ ગયો, હાથ હાડા હાથ થઈ ગયા, એટલે ને અંધારું જાય આમાં. પેલી બીજી વાર આવે રહ્યું. કાલે ધૂળ ઉડાડી હતી ને. આનાથી આપણે વિડીયો શૂટ આવે બે થાય.
આપણા પ્રાંતમાં ગવાતા દેશી ક્લાસિકલ લોકગીતોથી અહીં શરૂઆત કરીએ. બેન શ્રી પ્રીતિબેન ઝાલાને વિનંતી.
પેલા એને કાઢે કાઢે ધોવાડો. થોડી કે હવે મૂકીએ તો
વાં ધડાકો થાય ને તારા જોજે ઉસો. પાછા બાયું માથે.
ત્યાં પડે હતી.
હે, બાયું માથે જ પાછા પડે.
We're going back in time.